હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ બધાને. Sumita kitchen corner માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું Zero Oil ચાટ. તો આજે આપણે Zero Oil ચાટ બનાવશું. આ ચાટમાં આપણે ઓઇલનો જરા પણ ઉપયોગ નથી કર્યો અને આ ચાટમાં આપણે ચણા, સિંગદાણા અને મકાઈનો ઉપયોગ કર્યો છે. તો ચણા અને સિંગદાણા પ્રોટીનથી ભરપૂર હોય છે અને મકાઈમાં ફાઇબરનું પ્રમાણ હોય છે. તો આ ત્રણેયથી આપણે વેટ લોસમાં પણ ઘણો ફાયદો થશે. તો ચાલો બનાવીએ એકદમ super tasty zero oil chaat. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાટ બનાવવા માટે આપણે ચણા અને સિંગદાણાને ઓવરનાઇટ પલાળીને લીધા છે અને આ રીતે મકાઈ લીધી છે. હવે આપણે ચણાને બાફી લેશું. તો તેને આપણે કુકરમાં લઈ લેશું, ઉપર થોડું મીઠું એડ કરશું અને ઉપર આપણે આ રીતે બીજું વાસણ રાખી દઈશું, તેમાં આપણે સિંગદાણા લઈ લેશું. તો આપણે ચણા અને સિંગદાણામાં અડધો અડધો કપ પાણી એડ કર્યું છે અને સિંગદાણામાં પણ મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કરવાથી સિંગદાણામાં અને ચણામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવી જશે. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને ચારથી પાંચ વિસલ કરી લેશું. ત્યાં સુધીમાં ચણા અને સિંગદાણા સારી રીતે બફાઈ જશે. અને સાથે સાથે આપણે બીજા વાસણમાં પણ બે કપ પાણી ગરમ કરી લીધું છે, તેમાં આપણે મકાઈ બાફી લેશું. તો આપણે મકાઈ અને મીઠું એડ કરીને બેથી ત્રણ મિનિટ બફાવા દેશું. તો બેથી ત્રણ મિનિટમાં મકાઈ સારી રીતે બફાઈ જશે. અને સાથે સાથે ચાટનો ટેસ્ટ વધારવા માટે ચાટમાં એડ કરવા માટેની એક ગ્રીન ચટણી તૈયાર કરી લેશું. તેના માટે આપણે મિક્સર જારમાં બેથી ત્રણ મીડિયમ તીખા મરચાં લીધા છે, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, લીલા ધાણા અને બે ચમચી દહીં એડ કરીને આપણે ચટણીને સારી રીતે વાટી લેશું. તો આપણી ગ્રીન ચટણી તૈયાર છે. જો તમારે આ ચટણીને ચાટમાં એડ ન કરવી હોય તો તેની જગ્યાએ મીડિયમ તીખા ઝીણા કટ કરેલા મરચાં પણ એડ કરી શકાય. તો આપણે કુકરમાં પાંચ વિસલમાં ચણા અને સિંગદાણા એકદમ સરસ બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો ચણા એકદમ સરસ પ્રેસ થાય છે અને સિંગદાણા પણ સરસ બફાઈ ગયા છે. અને ચારથી પાંચ મિનિટમાં આપણી મકાઈ પણ એકદમ સરસ બફાઈ ગઈ છે. તો આપણે ચાટ માટે બાફેલા ચણા, સિંગદાણા અને મકાઈ રેડી છે. તો હવે આપણે ચાટ બનાવી લેશું. તો સિંગદાણા, ચણા અને મકાઈ હલકા ગરમ હોય ત્યારે જ આપણે ચાટ બનાવી લેશું. તો એક બાઉલમાં ત્રણથી ચાર ચમચી ચણા એડ કરશું, બેથી ત્રણ ચમચી સિંગદાણા એડ કરશું, બેથી ત્રણ ચમચી મકાઈના દાણા એડ કરશું. તો અત્યારે ચણા, સિંગદાણા અને મકાઈ હલકા ગરમ જ છે. હવે આ ચાટને વધારે ટેસ્ટી બનાવવા માટે બે ચમચી ઝીણા કટ કરેલા ટમેટાં એડ કરશું. તો ટમેટાને આપણે બીજ કાઢીને એકદમ ઝીણા કટ કરી લીધા છે. બે ચમચી ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરશું અને આ ચાટમાં હલકી તીખાસ માટે બે ચમચી ગ્રીન ચટણી એડ કરશું.
જો તમારે આ ચટણી ન બનાવવી હોય તો ઝીણા ચોપ કરેલા લીલા મરચાં પણ એડ કરી શકાય. વન ફોર ટીસ્પૂન ચાટ મસાલો એડ કરશું. વન ફોર ટીસ્પૂન સંચળ પાવડર એડ કરશું. તો આપણે ચણા, સિંગદાણા અને મકાઈ બાફતી વખતે મીઠું એડ કર્યું હતું, તો અહીંયા ચાટ મસાલો અને સંચળ ધ્યાનથી એડ કરવાનું. વન ફોર ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું એડ કરશું. બધું બરાબર મિક્સ કરી લેશું. ઉપર લીલા ધાણા એડ કરશું. લીલા ધાણાને પણ આપણે ચાટમાં સરસ મિક્સ કરી લેશું. ઉપર થોડો લીંબુનો રસ એડ કરશું. તો આપણું એકદમ સુપર ટેસ્ટી ચાટ તૈયાર છે. જો તમે વેઇટ લોસ કરતા હોય તો આ ચાટને તમારા ડાયટ ચાટમાં એડ કરી શકો છો. વીકમાં ત્રણ વાર સવારે નાસ્તામાં આ ચાટ લઈ શકાય. તો બાળકોથી લઈને મોટા બધાને ભાવે તેવો તમે આ zero oil weight loss chaat ક્યારેય ન બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.